જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આપણે નાથા ભગતના ઇતિહાસની કહાનીનો પહેલો અને બીજો ભાગ મૂકી દીધો છે અને હવે આપણે નાથા ભગતને ઇતિહાસની કહાનીનો ત્રીજો ભાગની શરૂઆત કરીએ. તો રાજો બારોટ જ્યારે નાથા ભગત પાસે જાય છે અને પગપાળા પંથ કાપવા માંડ્યો અને અંધારામાં ગોથા ખાતો ખાતો રાતો રાત પોલોપાણે પહોંચ્યો. પરોઢીએ મોં સૂજણું થતા નાથા બારવટિયાએ પથારીમાંથી ઉઠતા જ બારોટને દીઠો. ઓહો હો હો બારોટ, તું અટાણે કીવો અને આ માથે લાઠિયું કેમ બાંધ્યું? કાંઈ માઠા હમાસાર લાવ્યો છે? હા બાપ, બહુ જ માઠા હમાસાર છે. અને નાથો ભગત પૂછે છે કે કોણ પાસું થયું? તો નાથો બાબો પંડ્યા જ પાસો થયો છે બાપ, એમ રાજો બારોટ કહે છે. કેમ બારોટ, અવળા વેણ બોલો છો? ત્યારે બારોટ કહે છે કે અવળા નથી, સાચે જ નાથો મેર મરી ગયો. નિકર દ્વારકાની જાત્રાએ જાતા મેરની પાસેથી જામના ચાકર 300 કોરીનું દાણ કઢાવે, પણ આજ મારો નાથિયો સાવજ મરી ગયો છે એમ પેલો બારોટ કહે છે. અને નાથાએ રાજા બારોટ પાસેથી બધી વાત સાંભળી. એની છાતીમાં પણ ઘા પડ્યો. એણે માણસને કહ્યું કે ભાઈ, કોક દોત કલમ લાવજો તો. અને ખડીયો ને કલમ કાગળની ચબરખી રાજાની પાસે મેલીને કહ્યું કે લે બારોટ, હું લખાવા ઈ તું લખ અને લખ કે ભોગાતના દાણ લેવા વાળાઓ સતરાવાના મેર રાણા ખૂટી પાસેથી તમે જે 300 કોરીનું દાણ લીધું છે ને, તેમાં 300 કોરી દંડની ભેળવીને કુલ 600 કોરી તમારા જ ગામોટની સાથે પરબારી મોઢવાડે પાછી મોકલી દેજો. નીકર નાથા મોઢવાડિયાનું સામૈયું કરવાની સાબદાઈમાં રહેજો. આવી રીતે પત્ર લખે છે અને સબરખી આપીને એક સાંઢિયા સવારને ભોગાત રવાના કર્યો. અને રાજા બારોટે કહ્યું કે બારોટ, તું તારે જા, પરબારી કોરિયું મોઢવાડે આજ બપોર સુધીમાં પોગે નહીં ને તો પછી ખુશીથી માથે ફાડિયું ઓઢે ને મારું સ્નાન કરી નાખજે હો બાપા, એમ કહે છે. અને બપોરે મોઢવાડામાં વણગા પટેલની ડેલીએ સૌ ડાયરો બેઠેલ છે. તે વખતે એક ખેભરિયો સાંઢિયો સામે આવીને ઝૂકી પડ્યો અને સાંઢિયાના અસવારે આવીને કોરીઓની પોટલી રાણા ખૂટીની સન્મુખ ધરી દીધી. અને રાણો ખૂટી પૂછે છે કે આ શું છે ભાઈ? અને પેલો કહે છે કે આ 300 કોરી તમારા દાણની ને બીજી 300 નાથા બાબાએ નગર પાસેથી લીધેલ દંડની સંભાળી લ્યો. પણ ક્યાંથી? ભોગાતથી, જામના ચીલાવાળા પાસેથી. રાણા ખૂટીને ભર દાયરા વચ્ચે આખી વાતની જાણ થઈ. રાણો નીચું જોઈ ગયો અને આખી એ પોટલી રાજા બારોટને સામે ધરીને હાથ જોડ્યા, આ લે દેવ, આ તુને સમર્પણ છે. ઈ કોરિયુની વાત પછી પ્રથમ તો મને કહી દે કે હવે 11મો દુહો બોલવાની રજા છે બાપ? એમ પેલો રાજો બારોટ કહે છે. કારણ કે જ્યારે રાજા બારોટે એક 20 20 બોલી હતી ત્યારે રાણા ખૂટીએ કીધું હતું કે 11મી વીસીમાં તે હદ કરી નાખી છે. એટલે હવે કહે છે રાજો બારોટ કે હવે મને 11મી વીસી બોલવાની રજા આપ બાપ. ત્યારે ભલે ભાઈ, તારી મરજી 100 વાર કબૂલ છે એમ રાણો ખૂટી કબૂલે છે. અને તુરત જ બારોટે ગોઠણભર થઈને બરડા ડુંગર તરફ બંને હાથ લંબાવી ને વારણા લેતા લેતા દુહો લલકાર્યા છે હો કે અગિયારે મેર અભંગ લોકમાં લેખાત, જો નાથા જલમ ન થાત તો વંશમાં વાસ્યાંગત રાઉત. અને હવે નાથા બાપા રામ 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 રામ, આવો આવો લીલા જોશી ને પૂંજા ચાવ. આજ પોલે પાણે જ્યારે લીલા જોશી અને પૂંજા ચાવ જાય છે ત્યારે નાથો ભગત એનો કહે છે કે આવો આવો પોલો પાણે તમે ક્યાંથી ભૂલા પડ્યા? અને આ તમારા રાજ સિંહાસન ને તમારા રાજ વૈભવ જોવા નાથા બાબા, બાકી તમારું કામ તો આજ મોટા ચબરબંધીને પડે એવું ખરું ને? લ્યો, આ રૂપાળી બાઈએ એના ધર્મના માનેલ વીરને રાખડી દઈ મોકલી છે. નાથા બાબાને એક ધર્મની માનેલ બહેન હતી. એટલું કહીને બે પરોણાઓએ સોનાની મૂઠવાલી એક તલવાર, ખંભે પહેરવાની સોનાની હમેલ અને સાચો કિનખાપનો પોશાક થાળમાં ભરીને બારવટિયાની સમક્ષ ધરી દીધો. અને વાહ વાહ જેઠવાની જનેતાને જો એમ જ શોભે ને ભાઈ, રાજમાતા તો રાજમાતા જ છે, એને કાં વાત. મારે માથે ઘણા ઘણા હેત પ્રીત રાખે છે અને રૂપાળીબાને પેટ તો અવતાર લીધે પાપ ટળે એવી એ જોગમાયા છે ભાઈ. નાથો બોલતો ગયો અને બંને પરોણો એને રૂપાળીબાના મોકલેલા પોશાક પહેરાવતા ગયા અને રાજભક્તિના પોરસ વડે નાથાની છાતી ફૂલાઈને દોઢી બની ગઈ. અને ઉમળકા આણીને એણે પૂછ્યું, માને કહેજો મારા સરખું કામ સુપતા રહે, માં તો આપણા હાડ ચામડીના ખાડું કહેવાય. નાથા બાબા, માના દુઃખની વાત તો એક માં જાણે ને બીજા જાણે છે બજરંગ, બાકી માને માથે તો ગુજારવી બાકી નથી રાખી. અને નાથો બાબો કહે છે કે કોણીએ?
માને માથે કાંઈ બાક્યું નથી રાખ્યું, માને માથે તો બહુ જ વીતે ગયું એમ કહે છે ને ત્યારે નાથો બાબો પૂછે છે કે કોણે? અને ત્યારે કહે છે કે કામદારે, ઓતા ગાંધીએ, બીજા કોણે? મલકમાં બીજા કોની મૂછે બબ્બે લીંબુ લટકે છે ભાઈ કે માને આવી રીતે ત્રાસ આપે? પણ વાત તો કરો ભાઈ, સી સી વાતું બની ગઈ છે. વાત શું કરે હવે? જે દીનું મોટા રાણાનું ગામતરું થયું ને તે દિવસથી કુંવર ભોજ રાજાજીની ઘોડીએ હતા. તે દીનો ઓતો ગાંધી માને સારતો નથી, રાજમાં પોતાનું જ ધાર્યું કરતો આવે છે. માનો તો વકર જ કાઢી નાખ્યો છે. માને ખાસડા બરાબર કરી મેલ્યા છે. માને લાગી ભે કે ઓતો ગાંધી ક્યાંક કુંવરને મારી દેશે, એટલે માએ અમારો ઓથ લીધો છે. અમે માને અને કુંવરને ભાણવડ લઈ ગયા છે. આજ એ વાતને બરાબર 12 વર્ષ વીત્યા છે. હવે તો એજન્સીમાં પણ ઓતા ગાંધીને મૂત્રે જ દીવા બળે છે. એટલે રાણો તો ગાદીએ આવે ત્યારે ખરા, કોને ખબર દેશ વટે જ મા દીકરાની આવરદા પૂરી થશે. કેમ કે જેઠવાના ભાયા તો પણ એ વાણિયાની ભેરે થઈ ગયા છે ભાઈ. ઠીક વાલા જોશી, ઠીક લાલા જોશી અને પૂંજા ચાવ, જાજી વાતુના ગાડા ભરાય. માને જઈને સાબદા કરો અને કુંવરને પણ તૈયાર રાખો. બેનની રાખડીના બદલામાં નાથિયાનો કોલ છે કે જો મોઢવાડિયાના પેટનો જ સાચે સાચ પાક્યો હોઉં ને તો આજથી એક મહિના ઓતા ગાંધીના હાટલા અભડાવે દઈને અને ભાયાતુને મોઢે ચૂનાના પાવરા ચડાવે ને પોરબંદરના તખતને માથે આપણા બાળા રાણાને મારે સગે હાથે ટીલાવું છું. નિકર પછી નાથિયાને બે બાપનો જાણજો એમ નાથો વચન આપે છે. અને બંને રાજપૂતોએ બારવટિયાના અંગના રૂવે રૂવે પોતાની બાજીની મનધારી અસર નજરો નજર દીઠી ને બંને જણા બરડા ઉપરથી ઉતરીને ભાણવડ પહોંચી ગયા. આ બાજુ નાથાએ સોરઠમાંથી વીણી વીણીને એક એક હજાર મકરાણીઓને ભેગા કર્યા અને ઓતા ગાંધીને સંદેશો મોકલ્યો કે રાજકુંવર અને રાજમાતાને સંતાપવા આળસી જય રાણાની ગાદીએ બેસાડજે, નિકર દીઠો નહીં મેલાઓ એમ પત્ર લખે છે. અને પોરબંદરનું જેના હાથમાં કડે ધડે કારભારું અને જેની અણીશુદ્ધ નીતિની એજન્સીમાં પણ છાપ એવા ઓતા ગાંધુની તો નાથિયા જેવા બરડા ડુંગરના કાકીડાની સી દાસ્તી, એને શેનો ભય હોય?
ઓતો ગાંધી ગફલતમાં રહ્યા અને નાથો પોરબંદરના દરવાજા ભાંગી અને ચોકીદારોને ઠાર મારી શહેરમાં આગળ વધ્યો અને તોપખાને જઈને હાકલ દીધી કે રાણાની આજ્ઞા સાંભળવા છે કે આ ઘડીએ જ ઓતા કામદારના મકાન સામે તોપું માંડી દો, નીકર હમણાં મારા 1000 મકરાણી તમારા શરીરના શાક રાંધે જમી જશે હો. એવું કહે છે. પોરબંદરમાં જઈ અને નાથો મોઢવાડિયો બોલે છે અને ઓતા ગાંધીની મેડી સામે તોપોના મોરચા મંડાઈ ગયા અને કામદાર પોતાના જ ઘરમાં કેદી બન્યા. અને રાજ કચેરીમાં દરબાર ભરીને નાથાએ રાણા વિકમાજીત ને ટીલાવ્યા અને જેટલા જેઠવા ભાયા તો રાજની ચાકરીમાં રહીને રાણાને કનડતા હતા તેને ચૂનાના પાવરા ચડાવ્યા અને પોરબંદરમાં તો ઉડતા પંખીડા થંભી જાય એવી ધાક બેસી ગયો હો નાથા મોઢવાડિયાની. અને ઓતા ગાંધીને પોરબંદર છોડવું પડ્યું એમ પણ કહેવાય છે. અને રાણાનો સાચો મામો બનીને બારવટીયો પાછો પોલે પાણે ચાલ્યો ગયો. અને હવે ભગત આજ તો તે કાળો કામો કર્યો. મલાકાખામાંથી ઘોડા શું મરી ગયા હતા કે તે શિંગડાની દેવતાઈ જગ્યામાં મહંતની બે શિંગડાયું કાઢી. હવે રાખ રાખ મેરાણી. અરે નાથો ભગત જ્યારે મોઢવાડે જાય છે એની ઘરે, ત્યારે નાથો ભગત એની ઘરવાળી આમે વાત કરે છે કે હવે રાખ રાખ મેરાણી, બારવટા શું ઘોડા વગર થતા હશે? અને ત્યાં જગ્યામાં કાં ઘોડાની ખોટ છે? પડ્યા પડ્યા ખાતા તા તે કરતા હુંકા હુંકા વાપરાની. અરે પુરુષ, આ નાથો ભગત એને એની પત્નીનો સંવાદ છે. અરે પુરુષ, તેદી જામની ફોજ વાસે થઈ હતી ને તું ભાંગીને હરજી ભૂટાણી મહારાજના પગુમાં પડી ગયો તો તે વેળાના વેણ સંભાર સંભાર. એને તને વચને બાંધ્યો તો કે જોજે હો, શિંગડા માથે ગજબ કરતો નહીં, અને બીજું કહ્યું તું કે મોઢવાડા માથે હાથ કરતો નહીં, પણ તે તો આપણી જન્મભૂમિની પણ એબ ઉઘાડી કરી ને લુહાણાના છોકરાને બાન પકડીને 4000 કોરિયું પડાવી. ભગત બારવટું આથમણું ટાણું થેગું લાગે છે હો, એમ તેની નાથા ભગતની પત્ની કહે છે નાથા ભગતને. અને નાથો ભગત હવે કહે છે કે વાંધો નહીં, ઈવાતી વેણ કાં પડાતા હશે? ધરમની ને દેવસ્થાનાની વાતું કરવા બેસીએ તો માળા લઈને બેસી જવું પડે. જોતી નથી આજ હું જામની સામે ઝૂઝી રહ્યો છે. અને અધર્મને માર્ગે કોઈના બારવટા ઉગ્યા નથી ને તે મોટા ખોટ ખાધી છે. હવે કાંસ કે શિંગડે જઈને જગ્યામાં શિંગડાયું પાછી મેલે આવ તે આપણા ગામમાં એ લુવાણાની 4000 કોરિયું પાછી સૂકવે દે, નીકર મારી નજરોમાં આજ પોલો પાણો ડોલતો દેખાય છે હો ભગત. અને મેરા કહે છે નાથો ભગત, મેરાણી તું ગાંડુડી થઈ ગઈ લાગે છે હો. મોઢવાડે પોતાના કુટુંબને મળવા ગયેલો નાથો પોતાની સ્ત્રી સાથે આટલો કલહ કરીને સ્ત્રીના અબોલા દેખી અધરાતે બહાર નીકળી ગયો અને કાળ ભર્યો પોલો પાણે ચડ્યો. તે વખતે જ આભમાંથી એક તારો ખર્યો અને મોટી કોઈ જ્યોત જાણે ઓલવાઈ ગયો હોય ને એવું મોત ટુકડું આવ્યું હતું. અને પોતાની બાયડી ઉપર વર્ણેવલ બે વિશ્વાસઘાતો કરવાથી એના ભગત નામનું લાંછન લાગ્યું હતું. અને બાર વટે બહુ ફાવ્યો તેથી એને બુદ્ધિ બગડી ચૂકી હતી અને બેફિકર બનીને એને ઊંઘ કરી. સવાર પડ્યું, હજુ તો નાથાના હાથમાં દાંતણ છે, ત્યાં જ માર્ગે મેરુનો એક જૂથ આવતું દેખાયું અને આવીને એણે નાથાને કહ્યું, બાબા ભોમ ભેડી થઈ છે તે તમને બોલાવે છે. અને નાથો ભગત કહે છે કે ક્યાં ભાઈ મને બોલાવે છે? અને કહે છે કે રીણાવાડાને પાદર. બહુ સારું, હાલો. રીણાવાડા ગામને પાદર મેરોનો 16 ગામોમાંથી ઓડદર, કેશવાલા, મોઢવાડિયા, રાજસખા અને એમ ચારે વંશના પાઘડીઓનો આંટો લેનાર તમામ મેર ભેળા થયા છે. અને નાથો પરબારો ગામમાં જઈને ગામની એક ગુપ્ત મેળીમાં સંતાયો અને મેર કોમના થોડા એક આગેવાનોએ એ મેળી ઉપર બેસીને નાથા પાસે વાત મૂકી કે બાબા, તારે એકને કારણે અટાણે રાણાએ આખી નાતનો ભરોડો લીધો છે હો. કેવી રીતે? કેવી રીતે? નગર થાક્યું, સરકાર ખીજાણી અને રાણાને માથે દબાણ થાય છે કે કાં તો બારવટિયાને પકડી લ્યો, નીકર રાજપાટ મેલી દ્યો. અને નાથો ભગત કહે છે કે પછી શું થયું? ત્યારે પેલો આગેવાન કહે છે કે પછી કામ આપણી ભોમ ભેડી કરીને રૂપાળીબાએ કહ્યું છે કે નાથાને સૂપી દ્યો, નકર અમારી ગાદી જાશે. ને રાણે કામ કહ્યું અને કહ્યું છે કે નાથાને જીવતો જાલી દ્યો તો જ મારા પરિયા પાણી પીવે એમ.
પછી તમે કામ જવાબ દીધો એમ natha bhagat પૂછે છે. અમે તો 8 દીની અવધ દઈને આવ્યા છીએ, તો ભલે આખી નાતને સંતાપ થતો હોય તો હું સુપાઈ જવા રાજી છે અને આજથી ચોથે જમણે તમે આવો, હું મારું કામ આટોપે લઈ ખુશીથી જ ચાલે સાથે ચાલી નીકળીએ. ઠીક ત્યારે અમે ચોથે દીએ આવીએ છીએ. મેરોનું મંડળ ચાલી નીકળ્યું અને અડધો એક ખેતરવા ગયા ત્યાં તો પરબત કુછડિયા નામનો મેર એકદમ ઊભો થઈ રહ્યો અને સહુએ ચમકીને પૂછ્યું, કાંઈ ભાઈ, કાવ કાવ તમે બધા દાઢી મૂછના ધણી થઈને હાથે કરીને નાથાને સુપે દેવા હાલ્યા છો અને અંતરમાં કાંઈ લાજ શરમ ઉઠતી નથી? મેરાણીને પેટ પાક્યા છો કે શું? અને ત્યારે કહે છે કે તી કામ કરવું એવું, તમારે કરવું હોય તી કરજો, હું તા તમારી નામરદાઈમાં નહીં ભળું. એટલું બોલવીને પરબત નોખો તર્યો અને પાછો મરડીને નાથા પાસે ગયો અને કહ્યું કે બાબા, અમારા સૌનો મત નથી મળતો, માટે તું તારે કરતો હોય તી જ કરજે હો. અને પરબત કુછડીએ ત્યારે નાથા ભગતનો સાથ દીધો હતો. અને એટલું કહીને પાછા વળીને પરબતે બધા વશિષ્ઠવાળા મેરોની મંડળીને આંબી લીધી અને સહુને છૂટા પડવાનું ટાણું થયું. તે વખતે આખા મંડળમાંથી પાજી પૂંજો ખસ્તરિયો બોલ્યો કે ભાઈ હાલો, રાણાને જેવો હોય તેવો જવાબ તો દે આવીએ. અને હાલો, કા રાણાની બીક લાગે છે? પોરબંદર જઈને પૂંજા ખસ્તરિયાએ રાજમાતાની અને રાણાની પાસે ખાનગી વાત ફોડી કે માડી, તમે જે પરબતને ભાઈ કહેલો છે એણે જ જઈને નાથાને ચડાવ્યો છે. અમારી વસ્તી એણે ધૂળ મેળવી છે. એને સાથે લાદવો, રાણો છાડવો વગેરે 7 જણ પણ ભળિયેગા છે ને માથે રેને નાથાને લૂંટ કરાવનારા એ 4 જણા જ છે. હવે તો ઈ જાણે ને તમે જાણો. પેલા ખિસ્તરીઓ કહી આવ્યો છે કે રૂપાળીબાને આ બધો સંદેશો આપી દીધો અને રૂપાળીબાએ સાતેના હાથમાં હાથ કડી ચડાવી દીધી અને 7 કેદીઓ દરબારગઢના ચોકમાં ઊભા છે અને 7માંથી સિંહ સરખા જોરાવર લાધવાએ હાથ કડી મરડીને તોડી નાખી દીઓ તેદુ. અને આ લે તારી જુડલિયું એમ કહીને ચોકી પહેરા વચ્ચેથી વકરેલ પાડા જેવા એ છૂટ્યો અને છૂટીને અને છૂટી ને દોડ્યો દરબારગઢની મેડીમાંથી. અને દિલમાં હતું કે પારણે હિંચતા કુંવરને મારા ખોળામાં લઈ લઉં તો જ અને કુંવરના જીવના જોખમ ખાતર જીવત દાન દેશે. પણ ઠેકીને મેડીએ ચડવા જાય ત્યાં તો દોટ મૂકીને પૂંજા ખસ્તરિયાએ એના પગ ઝાલી લીધા અને આરબે આવીને લાદવાને જમૈયો માર્યો અને બીજા છયેને તોપે ચડાવ્યા. અને મરતા મરતા છયે જણ બોલ્યા કે ફકર નહીં, નાથા ભગત સામે ખૂટવાઈ કરીને જીવવા કરતા તોપને મોઢે મરવું કાં ખોટું છે. ત્યારે એ છયે છ મેર હતા ને એ મેર ફાંસીને ભલે ચડી ગયા હતા અને રમતા રમતા છયે જણા તોપને મોઢે બંધાઈ ગયા. અને પોરબંદરમાં વીરડીને નાકે એ તમામની ખાંભીઓ છે, હજી પણ આની આ છયે છ પૂજાય છે. અને રૂપાળીબાઈએ પૂંજા ખસ્તરિયાને બોલાવીને પૂછ્યું કે પૂંજાભાઈ, હવે નાથાનું શું કરશું? એજન્સી બહુ અકળાઈ ગઈ છે અને આપણા રાજને જફા લાગશે. બાળી, મને રાજનું ઊંચામાયેલું ઝેર આપો એટલે હમણાં નાથાનું મળું લે આવે અને હાજર કરા, બાકી તમારી ફોજને તો ફાકડા જ કરે જાશે, મરને વલત્યાનમાંથી તોપવું ઉતરે, એનું શું કારણ છે? માડી, એના સાથણની માલિકોર શિયાળ સિંગીને મોણવેલ ભરી છે, એના અંગ માથે તોપને કાર નહીં ફાવે હો, અને હથિયારે તો એ મરે તેમ નથી, માટે લાવો ઝેર, હમણાં એનો ઘડો લાડવો કરે નાખા. એમ પેલો પૂંજો ખિસ્તરિયો હતો ને એ ખૂટી ગયો હતો. અને આઠે ઉંગરથી ઉતર્યો નાથો માઠા સુકન થાય, ડાબી તે ભૈરવ કકડે નાથા જમણા જાંગર જાય. મોઢાને મારવો નૂતો ભગત તો સાગનો સોટો, અને કહીએ કટારા વાકડા નાથા ખંભે ઘેડાની ઢાલ, માથે મેવાડા મોડિયા નાથા ખંભે ખાતીલા તલવાર. મોઢાને મારવો નૂતો ભગત તો સાગનો સોટો. અને હવે આ બધી જ રીતે નાથા ભગતને પકડવાની કોશિશ કરી, પણ નાથો ભગત ક્યાંય પકડાયો નહીં. હવે નાથા ભગત ઉપર પૂંજો ખિસ્તરિયો છે તે પૂંજા ખિસ્તરીએ કાવતરું રચ્યું છે કે ભગત આજ એકવાર ભાઈબંધોનું કહેવું માન. અને ત્યારે એની બેન પાસે જાય છે અને ખૂટવી દે છે અને એને બેનને ઘરે જમવાનું નોતરું દે છે, જે તેની ધર્મની માલેલી બેન હતી અને ખિસ્ત્રીમાં હતી, તેને નોતરું દેવડાવે છે કે નાથા ભગતને કયો કે મારે ઘરે જમવા આવે. અને આ બધું જ કાવતરું હતું પૂંજા ખિસ્તરિયાનું. અને જ્યારે ભગત નીકળે છે ને એની બહેનને ઘરે જમવા, ત્યારે બધા જ એના સાથીદાર કહે છે કે ભગત આજ એકવાર ભાઈબંધોનું કહેવું માન, માઠા સકન થાય છે અને આજ ભલો થઈને ઘોડી પાછી વાળ હો.
ત્યારે નાથો ભગત નથી માનતો અને અરે ભાઈ, બેનને ઘેર જવામાં કાં બીક હતી અને સુકન અપસુકન કોઈ દી નૂતા જોયા ને હેવ કામ જોવા. ભગત, અમારું હૈયું તો આજ કબૂલતું નથી અને ભગત તું આજ માની જા અને પાછો વળી જા. પણ નાથો ભગત તો તમારે વળવું હોય ને તો વળી જાવ, બાકી મારે તો આજ હાથલે પોગીને હરજી ગોરને ઘેર ખાધા વિના છૂટકો ને તો મને રોટલા ખાવાનું નોતરું છે. અને અપસુકન ભાડીને નાથો પાછો વળ્યો. ઈ વાત જો બેનને કાને જાય ને તો બસાડી જીભ કરડે ને મરે જાય, એટલે હું પાછો તો નહીં જ વરું. માટે તમને ભરોસો ન હોય ને તો ખુશીથી તમે બધાય વરે જાઓ પાછા. બે જણા પાછા વળ્યા ને બાકીનાને લઈને બારવટિયાએ બેનને ઘેર જમવાના ઉલ્લાસમાં બરડાની ગાડીમાંથી ઘોડીને ઉતારી હો. અને હાથલા ગામમાં હરજી થાનકી નામે મેરનો ગોર હતો, તેને ઘેર જે બાઈ હતી ને તે બનતા સુધી તો દીકરાની વહુ હતી, તેને બારવટિયાએ ધર્મની બહેન કહી હતી. અને હરજી થાનકીના ઘરમાં નાથાએ થોકે થોક લૂંટની કમાણી લીધી હતી અને આજ એના ઘરમાં જ પૂજાએ ઝેર ભેળવેલી રસોઈ કરાવીને તૈયાર રખાવી છે અને કાગને ડોળે નાથાને વાટ જોવાય છે. ને જ્યાં નાથો હાલવા હાથલા ગામમાં નેરામાં આવ્યો ત્યાં આડો કાળો એરું એટલે કે કાળેતરો નાગ આડો ફર્યો અને સાથીઓએ ફરીવાર ચેતવ્યો કે ભગત, આ બીજી વાર માઠું અપશુકન થાય છે, હજી કોઈ રીતે વળવું છે તો વળી જા ભગત. જો વળું તો તો મારો જન્મારો લાજે અને જગદંબા જેવી બેન મારી ગળા ટૂંપો ખાઈને મરી જાય હો, એટલે હું પાછો તો નહીં જ વળું. અને વરી પાછો ચાલ્યો નાથો ભગત અને ઘોડીએ હરજી મહારાજની ડેલીએ આવીને હેતની હાવડ નાખી અને છેવાડા ઘરની ઓસરીને થાંભલીએ પોતાની ધર્મની બહેન ઊભી છે અને એના મોં ઉપર મસ ઢળી ગઈ છે, કારણ કે નાથાએ સાદ કર્યો કે કા બેન પોગ્યા છીએ હો કે. બાઈએ હાથની ઈશારત કરીને હળવેથી કહ્યું કે ભાઈ અહીં જરાક આવતો. જો નાથો ભગત એની બેન પાસે જાય ને તો બેન એને ચેતવી દે, પણ પેલા બધા હતા એની એને જવા ન દીધો અને એને ખબર હતી કે એની બેન પાસે જાહે જો નાથો ભગત પેલા તો એની બેન એને કહી દેશે. અબ ઘડી ઉતારો કરે ને આવીએ છીએ હો બાપા, એમ કહીને નાથો ભગત ઉતારે જાય છે અને પછી તો આવી રહી અમારા વીરા એમ કહીને બેન મોટો નિશાસો નાખે છે. કારણ કે બેનને ખબર હતી કે ઝેર એના જમવામાં ઝેર નાખેલું હતું, પણ એ કાંઈ બોલી નહોતી શકતી. અને પછી મોટો નિહાહો નાખે ને કહે છે કે પછી તો આવી રહ્યો મારા વીરા. એ વેણ બોલાયું પણ બારવટિયાને કાને પહોંચ્યું જ નહીં. અને નાથો મહેમાનોને ઓરડે ઉતારો કરવા ગયો અને પરબારા હરજી થાનકીએ પરોણાઓને થાળી થાળી ઉપર બેસાડ્યા અને રંગભરી વાતો કરતા કરતા ગોરે મીઠી મીઠી રસોઈ જમાડી અને ચાર ચાર કોળિયા ખાધા. ત્યાં તો ચારેની રગ રગમાં ઝેર ચડી ગયું હો. અને નાથાની જીભ જલાવા લાગી અને થાળીને બે હાથ જોડી નાથો પગે લાગ્યો. એટલું જ બોલ્યો કે હરજી ગોર, બસ આવડું જ પેટ હતું તારું, બીજું કાંઈ નહીં, પણ મને ઝેર દઈને નૂતો મારવો, મારે તો હથિયારે મરવું તું. એમ નાથો ભગત કહે છે કે મને ઝેર દઈને તારે નહોતો મરવો, મને તારે હથિયારે મારવો તો. અને ત્યાં તો નાથો ઢળી પડ્યો અને પૂંજો ખિસ્તરીઓ વગેરે ચાર જણાએ દોડીને એના મરતા દેહ ઉપર એક સામટી બંદૂકો વછોડી દીધી હો, પણ ગોળીઓ કોઈ પણ રીતે લાગી જ નહીં. ત્યારે અવાચક બનેલા નાથાએ પોતાના સાથળ સામે આંગળી સિંધાડી અને લોચા વળતી જીભ વડે મહેનત કરીને સમસ્યામાં સમજાવ્યું કે હા હા, શિયાળ સિંગીને મોણવેલ ત્યાં સંતાડ્યા છે ખરું ને? અને મરતા મરતા બારવટિયાએ હા કહેવા માટે ડોકું ધૂણાવ્યું, પણ હત્યારાએ એનો સાથળ ચીરીને બંને ચીજો બહાર કાઢીને ફેંકી દીધી ને તુરત જ નાથાનું શરીર લીલું કાસ સરખું બની ગયું અને જીવ ચાલ્યો ગયો. અને એના નિર્જીવ શરીરને ઘસડીને દુશ્મનો દૂર લઈ ગયા અને એનું માથું કાપ્યું અને પૂંજો એ માથું ઉપાડીને પોરબંદર ઇનામ લેવા પહોંચ્યો. ત્યારે સરકારે નાથાનું માથું લાવનાર માટે ઇનામ કાઢ્યું હતું ને એજન્સીઓ ગોરા સાહેબ ત્યાં જ હાજર હતો અને એણે તો નજર કરીને જ સમજી લીધું કે જવા મર્દોથી નહીં પણ ઝેરથી જ આ બારવટિયાને માર્યો દેખાય છે. એટલે પૂંજાને ઇનામ ન મળ્યું અને રાજ્યોએ એ રીતે નાથાના પ્રાણ લેવરાવ્યા. અને મેરાણીઓ આજ પણ ગામે ગામ ગાય છે કે મોઢાને મારવો નૂતો ભગત તો સાગનો સોઠો. નાથા મોઢવાડિયાની કથામાં મેર લોકોની બોલીના જે પ્રયોગ છે તે તળપદી ભાષામાં છે. અને મિત્રો, જો નાથા ભગતના ઇતિહાસનો તમને કહાનીના 3 ભાગ જો તમને ગમ્યા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય નાથા ભગત.